શ્રી ગોપીનાથજી કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ દ્વારા નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. vadodara શહેર રાવપુરા વિસ્તારમાં આવેલ હરપડેના વાડા ખાતે શ્રી ગોપીનાથજી કો ઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડ અને સનસાઇન ગ્લોબલ હોસ્પિટલના ઉપક્રમે આજે નિઃશુલ્ક મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સનસાઇન ગ્લોબલ હોસ્પિટલના તબીબોની ટીમ દ્વારા blood pressure, blood sugar, ECG, વજન, ઊંચાઈ સાથે ડાયાબિટીસ જેવા રોગોનું નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકોએ ભાગ લીધો હતો અને બીમારી પહેલા નિદાન મળી રહે તે હેતુથી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કેમ્પ શ્રી ગોપીનાથજી કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી દ્વારા સનસાઇન ગ્લોબલના સહયોગથી ગોપીનાથજી દ્વારા આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે. આ ફ્રી મેડિકલ કેમ્પમાં height, weight, blood sugar, BP તથા 50 વર્ષથી ઉપરના ઉંમરના લોકો માટે ઇસીજીની ફ્રી વ્યવસ્થા કરવામાં આવે. અત્યાર સુધી 50થી 60 લોકોએ આનો લાભ લઈ ચૂક્યા છે અને 150થી 200 લોકોની અમને અપેક્ષા છે અને દરેક લોકોએ આને આવકાર આપેલો.